હરિરાય મહાપ્રભુજી કી જય. વલ્લભ સાખી 77. મન પંછી તન પાંખ કર, ઉડ જાવો વહ દેશ, શ્રી ગોકુલ ગામ સુહાવનો, જહાં ગોકુલ ચંદન રે shree vallabh ગોકુલ ચંદન રે. શું કે છે હરિરાયજી કે હવે તમે અમદાવાદમાં બેઠા છો, સીપી નગરમાં, અહીંયા બેડરૂમમાં. જો આપણને ખબર છે પલંગ ઉપર સત્સંગ ન થાય, પણ મજબૂરીને બીજું નામ મહાત્મા ગાંધી. 2-3 દિવસ ખુરશીમાં બેઠા, પણ પગે બહુ સોજા આવવા માંડ્યા. હવે આખું શરીર એવું દુખે છે કે આ વલ્લભ કરાવે છે, બાકી ઊભું થવાતું નથી, બરાબર? તો આપણે આ બધા નિયમને કેવું છોડી દેવા પડે છે. તો હવે અહીંયા બેઠા છે, ગોકુળ યાદ આવ્યું, તો મન પંછી તન પાંખ કર. મન એવું છે ને, જેમ અમેરિકા ઉડી જાય ને, ઓસ્ટ્રેલિયા, દુબઈ, એમ કે છે મન પંછી તને ઉડ જાવો વહ દે. તો તારે ગોકુળ જવું છે, જ્યાં ગોકુલચંદ, જ્યાં શ્રી કૃષ્ણ નિત્ય લીલા વિહાર કરે છે, જ્યાં અત્યારે ઠકરાણી ઘાટ ને ગોવિંદ ઘાટ ઉપર નૌકા વિહાર કરતા હશે, જ્યાં વલ્લભે નાવનો મનોરથ કર્યો હશે, જ્યાં છોકરનું વૃક્ષ છે, એ નિત્ય વિહાર કરતા ઠાકોરજીને દર્શન કરવા સુકા મોંજાસ. મન પંછી, મનને પંછી બનાવી દે. પેલાના જમાનામાં કોઈ યાર પ્રેમ થાય રાજાને કે કુંવરીને, તો પક્ષીના મોઢામાં ચિઠ્ઠી મોકલાવે અને જ્યાં હોય ત્યાં મોકલાવે, અને ઓલું દયાવે ખરું. આપણે કયું પિક્ચર જોયું હતું, ભાગ્યશ્રીનું ને સલમાન ખાનનું, એમાં એ જ હોય છે, કબૂતર કબૂતર જા જા જા. તો મન પંછી તને પાંખ કર, ઉડ જા ઉડ. તું ચિંતા શું કામ કરે, અહીંયા જ બેઠી રહે, તારે ક્યાંય જવાની જરૂર નથી. જો તું લૌકિકમાં બધે રખડાવસ મનને, તો અલૌકિકમાં મોકલી દે ગોકુળ, જ્યાં ઠાકોરજીને સ્વામીજી નિત્ય લીલા કરી રહ્યા છે. અત્યારે ગ્રીષ્મ ઋતુ છે, ઠાકોરજીને બધા શીતોપચાર થાય છે, બધું શીત ધરાય છે, મણા ધરાય છે, ફુવારા થાય છે, નૌકા વિહાર થાય છે. ઠાકોરજી અત્યારે ગુલાબજળ ને ચંદનથી ને અંગ રખજા, ક્યાંય જવાની જરૂર નથી. પણ તમે માર્ક કરજો, તમને ગોકુળ મન નહીં ઉડે. પણ હમણાં કયો મારા દીકરાને અત્યારે અમેરિકામાં સવાર પડી, હાથ ભૂંડી, જ્યાં તારે કોઈ મતલબ જ નથી બેન, ત્યાં તને યાદ આવે છે. પણ જ્યાં તારો મતલબ છે તો તારા મન પંછીને સતત મોકલી દે ગોકુળમાં. મન ગોકુળ સદા મન શ્રી ગોકુળ રહીએ. રોજ અમારે હોલમાં ગવાય, સદા મન શ્રી ગોકુળ રહીએ. ગોવિંદ ઘાટ છોકર કી છૈયા. અને એ દ્રશ્ય જો નજરે તરે ને તો સમજી જવાનું કે સત્સંગ ફલિત થયો છે. પણ ગાતું હોય હોઠ ને જીભડી, પણ મન પંછી ક્યાં હોય? હવે ઘરે જઈને આ દવા હશે કે નહીં, નહીં તો લાવવી પડે. થારી આ લીલાનું કીર્તન ગવાય છે. મનને ગોકુળ સદા મન શ્રી ગોકુલ રહીએ, ગોવિંદ ઘાટ છોકર કે છૈયા. આ બધું યાદ કરવાના બદલે, એ લીલામાં જવાના બદલે મન ક્યાં ગયું? તૃપ્તે દહીં મેળવી દીધું હશે ને, અલા રોજ મેળવે છે ને ટોપી. પણ તારું મન જ્યાં સુધી આ જે લીલામાં અનુસંધાન નહીં થાય ત્યાં સુધી મેળ પડશે નહીં. મન પંછી તન પાંખ કર. આ તનની પાંખ કરો, ઉડાડી દ્યો, ઉડ જાવો વહ દેશ શ્રી ગોકુળ. બીજે નો મોકલતા. ગોકુલ ગામ સુહાવનો જહાં ગોકુલ ચંદ નરેશ. કેવા પ્રભુ બિરાજે. તમે ગોકુળ જાઓ ને, ભલે હવે આપણી ઉંમરને તબિયતના હિસાબે થાકી જઈએ, તો જઈએ ને ત્યારે નક્કી કરું, પેલું પાર્કિંગમાં ઉતારે ને, ઓ બાપા આટલું હાલવાનું હજી ગોકુળમાં. પણ એ ક્યારે ખેંચી ખેંચીને લઈ જાય ને, આમ ઢૈડી ઢૈડીની ખબર ન પડે. સીધા ઓલા ગુસાઈજીના સંધ્યાવદનના બેઠકજી જઈએ, અહીંયા વલ્લભના બ્રહ્મ સંબંધના બેઠકજી, નીચે ભોયરામાં દામોદર દાસને મળીએ, પછી જઈએ બટવાના બેઠકજી, ત્યાંથી જઈએ સયા મંદિરના બેઠકજી, ત્યાંથી જઈએ ગોકુલનાથજી, ત્યાંથી જઈએ રાજા ઠાકુર, ત્યાંથી જઈએ હરિરાયજીના બેઠકજી, ત્યાંથી જઈએ જશોદા ઘાટ, ત્યાંથી આવીએ ઘનશ્યામજીના બેઠકજી, ત્યાંથી આવીએ ચિંતામણી મહાદેવ, ત્યાંથી આવીએ રઘુનાથજીના બેઠકજી, ત્યાંથી આવીએ નંદ ભવન, ત્યાંથી આવીએ ઠકરાણી ઘાટ, ત્યાંથી આવીએ ગોવિંદ ઘાટ, ત્યાંથી આવે યશોદા. આ બધે ઢળે. અને રજનો પ્રતાપ એવો કે નીકળ્યા હોય ત્યારે શું કહું, રીખું તમારે જવું હોય તો બધે જઈ આવજો, હું બેઠક બેસીશ. પછી ઠગુક ઠગુક હાલવા માંડીએ. તો આ ગોકુળમાં તો જેને વલ્લભ કૃપા કરે એ જઈ શકે. આ સાખીના વિરામ આપીએ. 78. મનિન ખચિત દો ફૂલ હે સીધી સુભગ નગહી, શ્રી યમુનાજી હરિભામતી તરે સુભગ વપુનીર shree vallabh તરે સુભગ વપુનીર. આનું વિવરણ પછી. બોલો હરિરાય મહાપ્રભુજી કી જય. હરિરાય વાંગ મુક્તાવલી. તસ્માત કૃપારતભ્યા ફલમુક્ત મને કદા ફલદ્વયાધિકારોહી યોગ્ય ગેહાદિકમ પુનઃ ભક્તિ માર્ગીય સેવાયા સાધારણ કૃપા ફલમ ફલત્રયે નૈવાસી કાલાદિક નિયંતા. ગુજરાતી. તેથી અનુગ્રહના ભેદે કરી અનેક પ્રકારનું ફલ કહેવાય છે. સાયુજ્ય, સદ્યો મુક્તિ અને ભક્તિ માર્ગની રીતે સેવા એ ત્રણ ફલો પૈકી પેલા બે ફલોના અનુભવ માટે ભગવાનની કૃપા ઉપરાંત અનુકૂળ કુટુંબ સ્થિતિ વગેરે આવશ્યક છે. આ બધામાં સંસારમાં રહીને છે આમને ભજવાનું કહે છે. ક્યાંય વલ્લભ હરિરાયજી ગોકુલનાથજી સંસાર છોડીને શ્યામને ભજો એવું ક્યાંય નથી કહેતા. ત્રીજું ફળ જે ભક્તિ માર્ગે સેવા તે પ્રભુની સાધારણ કૃપા હોય તો પણ પ્રાપ્ત. જો સેવા મળવી ની પ્રભુની કૃપા છે, વલ્લભની કૃપા સિવાય સેવા ન મળે. આ મુક્તિ માર્ગીય છે એ મર્યાદા છે. ચાર જાતની મુક્તિ એ તમારે કરો અને કુટુંબની સ્થિતિ અનુકૂળ હોય તો જેની તમારી લાયકાત હોય એમાં સાયુજ્ય હોય, સારૂપ્ય હોય, સાલોક્ય હોય, એ જે ભક્તિ મુક્તિને તમે લાયક હોય આપે. પણ સેવા તો તમને વલ્લભની કૃપા હોય તો જ મળે છે. આ ત્રણેય ફલોમાં કાલાદિક કાંઈ કરી સેવા ઠાકોરજી વલ્લભે પધરાવી હોય. હમણાં એક બેન અમાસના દિવસે સવારે ફોન આવ્યો, ઠાકોરજી પધરાવા જાઉં છું. મેં જાઓ. સવારના પોરમાં એના દૂર રહેતા હતા નાના ગામડામાં, અને અહીંયા આવું હતું. મને કે જે જશ્રી મળશે? કીધું હા.
જે જેને ફોન કર્યો, એટલે એમના જે ઓલા ભંડારી હોય એને મને કે હા વાંધો નહીં, 9:30 મોકલો. ઓલા બેન કે આમ ઈલાબેન હું નીકળું 8 વાગે તો હું ગામડે રોજ 1.5 કલાકે. ઠાકોરજી પુષ્ટ કરાવીને આવ્યા. મેં તારો પ્રસાદ લેવા. એ કે એક બેન મને દબડાવતા હતા ત્યાં. મેં કીધું કા મારવાલા? મેં જે જે પુષ્ટ કર, એ કે બહુ પ્રેમથી કરી દીધા. અને જે જે તો ઈલાબેન એટલા સરળ છે, આમ એવી રીતે વાત કરે જાણે તમારી યાર કરતા હોય, કે મારી યાર તમે કરતા હો ને એમ. મેં એવા રાજી હતા કે જે જે એટલા સરળ છે. મેં કેમ દબડાવતા હતા? એ કે નામ નહીં દઉં, એ તમને ઓળખે છે. એ કે હવે તો ઈલાબેનના ઘરે જશો ને સીધા નહીં પુષ્ટ કરે એવા. એટલે મેં કીધું આ. એટલે મારા મિસ્ટર ગાડીની ચાવી બતાવી કે હાલ હવે પંચાયત કર્યા વિના. પછી એને ફેક્ટરીએ જવાનું હોય, પાછું એને અમદાવાદ જ આવવાનું હતું. એટલે ઓલા બેન કે વાર તિથિ જોઈ નહીં, આજે અમાસ હતી. ઈલાબેન તો એવા છે જ, તમે ન જોયું? અમાસે પુષ્ટ કરાવાય? હું સમજી ગઈ કોણ હતું, મને ખબર હતી, કારણ કે એ ઘણા બધાને એમનો અનુભવ હતો. મેં તો વાહ વાહ બહુ સરસ. મેં તો જે જે કાંઈ કીધું કે ના, જે જે તો રાજી થઈ ગયા. ગોપાલ આવે સોહી દિન નીકો, ઠાકોરજી પધારે એ અમાસ ન હોય, એ પૂનમ જ હોય, એ કૃષ્ણચંદ્ર છે. તાર ચિંતા કરવાની જરૂર છે? મને કે હા. મેં તો ગાંડી જે જે તને પુષ્ટ કરી દીધા. એમણે એવું કીધું અમાસે ન થાય, કેમ આવ્યા? એ કે કાંઈ ન પૂછ્યું ઈલાબેન, સ્વરૂપ જોયું, જાપીજી જોયા, અંદર લઈ ગયા, પુષ્ટ કર્યા, અમને દૂનો દીધો અને બધી ઠાકોરજીની વાતો કરી. અમને તો એવું લાગે કે અમે તો તમારી યાર વાતો જે જે તો એવું સરળતાથી બધું સમજાવતા હતા. મેં તો બેટા વલ્લભ કોને વાંધો નથી પુશ કરી દેવામાં. પછી આ બેન બોલે એમાં તું હું કામ મૂંઝાશ? એના વર કે બેન હું આને કહેતો હતો તો એને 20 મિનિટ બગાડી બોલો એની વાત સાંભળવામાં, અને આખા રસ્તામાં લોહી પી ગઈ. હે આપણને ખબર નહોતી અમાસ હતી. હે હવે અહીંયા આવી. મેં તો હવે તને કઈ સંશય? મન કે જરાય નહીં. મને લ્યો બે પ્રસાદ. એના વર કે હું હવે નહીં આવું, હવે તને હું મારું ભાઈબંધ એક જાય છે એને મમ્મીને મૂકવા, એને ભેગી જા, મારે કામ છે. એ કે હવે કાંઈ વાંધો નહીં, ઠાકોરજી મારે ભેગા છે ને. એનો વર રાજી થઈ ગયા. એ કે હવે આને મેં કીધું બસ હવે તારા ગામમાં છે ને વૈષ્ણવ કરજે. એ કે તમારું બધું સંભળાવીશ, મને ક્યાં આવડે? મેં કીધું મારું વલ્લભ કુળનું બધાનું સંભળાવજે, પણ એટલે તારે કાલ સવારે કાંઈ હોય ને તો ઠાકોરજી. મને કે સમજી ગઈ સમજી ગઈ. પછી એ તો ઓલા ભાઈ આવ્યા એટલે એની મમ્મીને લઈને વયા ગયા. એટલે આ ભાઈ કે એટલી ભોળી છે ઈલાબેન કે રસ્તામાં રોતી હતી.
કે હવે અમાસે. મેં જો ભાઈ ભોળાને જ ભગવાન મળે, મને ને તમને ન મળે, આપણે બે ઓઈડ છીએ. મને કે હાવ સાચી વાત, મારે કોઈ મિટિંગ નથી. ઈલાબેન ખોટું બોલ્યું. મેં તો કા એ કે 1.5 કલાક પાછો ટ્રાફિકમાં ગાડી ચલાવવાનો, એને મૂકવા જાઉં પાછું હું આવું, એટલે ખોટું બોલ્યો. ઓલો જાતો તો મેં તો કાંઈ વાંધો નહીં, સારા કાર્ય માટે બોલ્યા છો, થાકી ગયા છો ને. પછી અહીંથી ને મને કે આવું મને થોડુંક કંઈક આપી દો, કારણ કે મારી આજુબાજુ મળે છે ને એ બધું લસણ ડુંગળી. મેં તો કાંઈ વાંધો નહીં, રોટલી શાક લઈ જવા છે. મને કે એ તો ખાધા. મેં કીધું ચેવડો ને ફરસી પૂરી ધરી છે, અથાણા આપી દો. હા લઈ જાઓ. મારો કહેવાનો આશય, ભોળા કેવા હોય, જે જે અમાસે પુશ કરે, ઓલીને ઉતાવળ આવી હતી સવારે ઉઠીને, ઈલાબેન ઠાકોરજી પુશ કરાવવા જાઓ. હા જાઓ. હવે હું એવું કોઈ દી જોતી જ નથી. હું તો એવું માનું ગોપાલ આવે સોહી દિન નીખો, બસ બીજી ખબર ન પડે. અત્યારે લીલા લહેર કરે છે. ઠાકોરજીમાં એવું વાર તિથિ હોય જ નહીં. આપણે હવે સિઝરિન થયા, પેલા દુખાવો પડે તો આપણે તિથિ જોવા જઈએ, ચોઘડિયું જોવા જઈએ, વાર જોવા જઈએ, તારીખ જોવા જઈએ. બાળક જ્યારે આવવું હોય ત્યારે આવે. તો આપણા ઠાકોરજી પુષ્ટ થઈને જ્યારે વલ્લભને પધરાવા હોય ત્યારે પધરાવે. એવં વિજ્ઞાય ચ ફલમ ફલ સેવા શ્રીતિ જનય ફલદાચાર્ય ચરણૌ શરણીક્રિયતામ સદા. આ પ્રમાણે ફલ વિશે વિશેષ પ્રકારનું જ્ઞાન મેળવી ફલરૂપ સેવાને આશ્રય રહેલા જીવોએ ફળને દેવાવાળા, જો આની અંદર અંડરલાઈન કરવાની, ફળને દેવાવાળા કોણ? વલ્લભ. એના સિવાય ફળ એટલે ઠાકોરજી. એટલે જ કહ્યું સેવા સાધન છે અને સેવા ફલ છે. આ પ્રમાણે ફળ વિશે વિશેષ પ્રકારનું જ્ઞાન મેળવી ફલરૂપ સેવાને આશરે રહેલા જીવોએ ફલને દેવાવાળા શ્રીમદ આચાર્ય ચરણનો સદૈવ આશરો રાખવો. બોલો વલ્લભાધીશ. મેં કહ્યું વલ્લભાધીશ કી જય. સુબોધિની જેનું પાન વલ્લભ કરાવે તો થાય, આને સ્પર્શ કરવો આપણા બસની વાત નથી. નારદજી જે વ્યક્ત કરે છે વ્યથા, એનું વિવરણ. ચિત્ત ચંચલ હોવાથી તે ચિત્તને જૂતું અવલંબન હતું, તે માટે કહે છે ગુહાની. ભગવાનના ચરિત્રો ગૂઢ હતા, એટલે કે લોકમાં જાહેરમાં કહેવા યોગ્ય ન હતા.
પુષ્ટિ માર્ગનું બધું જાહેરમાં બધું જ ન બોલાય. આજે અમુક કીર્તન આવે તો મને એમ થાય કે આનો ભાવ કહું, પણ અંદર એવા શબ્દો બે ચાર આવતા હોય. હવે એ જ એનું સત્વ હોય, એ જ એનું તત્વ હોય, તો એ બહાર આપણાથી કહેવાય નહીં. તો અહીંયા કહે છે કે એવા ગૂઢ તત્વો હોય જેને વર્ણન કરી શકાય નહીં. પુષ્ટિ અનુગ્રહથી કે કૃપાથી તે લીલામાં કરી હતી. દ્રૌપદી, અર્જુન વગેરેમાં તેમજ શયનસ્થાનાદિકમાં જે લીલા કરી હતી તે ભદ્રાણી, કલ્યાણકારી અને મનોહર હતી. તેથી તે લીલાઓ ચિત્તને વિક્ષેપ કરે એવી ન હોવાથી ચિત્તને બંધનકારી ન હતી. તેવા ચરિત્રનું સ્મરણ કરતો હતો. કોણ કે છે? નારદજી. હવે જો અમુક વાર અમુક વસ્તુ એવી હોય સૈયા મંદિરમાં તો આપણે બહાર વ્યક્ત ન કરાય. કોઈ આપણને કે ના સમજાવો તો આપણે સમજાવી ન શકાય. એ તો જ્યારે એના ઘરે ઠાકોરજી પધારે અને એ સેવામાં હાથ પવિત્ર કરે, ઓટોમેટિક એને એ સમજાઈ જાય. માં બને ને, બાવાના વચનામૃત છે 25-30 વર્ષ પહેલાના. એક દીકરી હતી, સુવાવડ કરવા આવી પિયરમાં, માની બાજુમાં સૂતી હતી. હવે નવમો મહિનો બેઠો એટલે બધા કહેતા હતા હવે ધ્યાન રાખવાનું, હવે ધ્યાન રાખવાનું, હવે ગયા ગમે ત્યાં દુખાવું પડે. એટલે રાતના એની માને ઉઠાડી 12 વાગે. એ કેમ બા, આ બાળક આવે ને તો તું મને ઉઠાડજે ને, પછી મને ખબર નહીં પડે. તો એની બાઈ શું કીધું, બેટા તું મને ઉઠાડીશ, મારે તો નહીં ઉઠાડવી પડે, કારણ કે આ દરદ એવું છે. એમ ઠાકોરજી પધારે ને તો અમુક વસ્તુ આપણે સમજાવી ના પડે, અમુક વસ્તુ કેવી ના પડે, એની મેળાઈ સામેવાળાને સમજાય. આપણા ઘરે ઠાકોરજી પધાર્યા, હવે ઓઢાડવા માટે કાંઈ નહીં. હવે મેં કીધું પિન્ટુ, મોન્ટુ, તમે, હું, ચાર જ હતા. આ ઠાકોરજીએ 10 કર્યા, મારા વાલાની અનહદ કૃપા. હવે ઠાકોરજીને ઓઢાડવાનું, જુઓ આપણે મા બન્યા પણ ખબર નહીં, પણ મા બને ને રસ્તો કાઢી લે. ને મેં કીધું હવે ઓઢાડવાનું શું કરશું? પેલા દિવસે તો સૈયા મંદિરે નહીં, સિંહાસન ઉપર પાથરી ઓઢાડ્યા. આકાશ કે મમ્મી તારી પાસે નવા રૂમાલ છે? મેં કીધું હા. એ કે કોમળ હોય લઈ લે. એ બે રૂમાલ એવા કોમળ સફેદ નીકળે, વાગે નહીં એવા ઓઢાડ્યા બે. તો જો મા બન્યા તો બધો રસ્તો નીકળો ને, પછી આપણે કોઈને કાંઈ પૂછવું પડે નહીં. મા બને એટલે એના છોકરાના રસ્તા માં કાઢી જ લે. એમ જેના ઘરે જેના માથે ઠાકોરજી પુષ્ટ થઈને આવે ને એને આપણે પાસે શીખવાડવું જ ન પડે. આપ સેવા કરે શીખવે શ્રી હરિ. હવે ત્રિલોકનો નાથ તારે ઘરે આવ્યો બેન, તારે ક્યાં કોઈ પાસે શીખવાની જરૂર છે? તું આડું અવળું કરીશ ને તો એ હસશે.
ઓલી ગોપી ઘણી વાર ઓલું અવળા હાથે અરોગાવે ને તો એ ઠાકોરજી હસે કે આજ વધુ મીઠું લાગ્યું, કારણ કે તારો હાથ અવળો હતો ને તો મારે આમ આમ થવું પડતું હતું. આ પ્રભુની લીલા છે. તો અહીંયા શું કહે છે? તે લીલાઓ ચિત્તને વિક્ષેપ કરે તેવી ન હોવાથી ચિત્તને બંધનકારી ન હતી. તેવા ચરિત્રોનું સ્મરણ કરતો હતો અને જે સ્પષ્ટ કહ્યા હતા તેનું પઠન કરતો હતો. તેમજ જે જે ચરિત્રો કરેલા હતા અને કરવાના હતા એનું પણ ભગવાનની કૃપાથી સ્મરણ. જો નારદજી એક વાક્ય સરસ કીધું, જે થયું એ તો બરાબર, પણ થવાનું હતું ને એ હવે નારદજીને ખબર પડી ગઈ. કારણ પ્રભુએ હૃદયમાં દર્શન આપ્યા અને વાણીથી એને સમજાવી દીધું. તેમ કરતા કરતા શરીરનું કૃત્ય પણ કરે છે. ગામ પર્યટન, હું પૃથ્વી પણ ફરતો હતો. અહીં પૃથ્વી માટે ગામ પદ મૂક્યું છે, એ બતાવે છે કે જેમ ગાયની સેવા કરવી તે ધર્મ છે, તેમ પૃથ્વીની સેવા કરવી એ પણ ધર્મ છે. પર્યટનમ પરિતઃ અટનમ એટલે કે પૃથ્વીના ચારે બાજુ ફરતો હતો, એક સીધા રસ્તે હું જતો ન હતો. આમ લજ્જાનો ત્યાગ કરે. જુઓ, એકવાર તમે બધું છોડી દો ને પછી શરમ રહે જ નહીં. શરમ રહે એટલે સમજી જાવ કે હજી સંસારમાં છું. શરમ કોની આવે ખબર? સંસારી નહીં. ઠાકોરજીમાં રદ થઈ જાય પછી દુનિયા જખ મારે, પછી આપણે ત્યાં સુધી પહોંચ્યા નથી. આમ લજ્જાનો ત્યાગ કરી નામોચ્ચાર એક સાધનરૂપ બતાવી એ ફળના સાધનરૂપ 5 અંગોનું નિરૂપણ કરે છે. તુષ્ટમના, જો પૃથ્વીનું ભ્રમણ કોઈ અન્ય કારણે હોત તો મન પરિતૃપ્ત ન થાય, પણ આ પર્યટન ભગવત સેવાના અંગરૂપ હતું. વલ્લભે દેવી જીવ માટે કેવી 3 પરિક્રમા ઉઘાડા ચરણે કરી. અહીંયા નારદજી કે છે કે ભગવત સેવા માટે હતું, રખડવા કે ભટક ઘણાય નહીં કહેતા. અમે આ દેશ આજે 400 કિલોમીટર સાયકલ ઉપર જઈએ છીએ, અમારે દારૂ મુક્તિનો સંદેશ આપવો છે, અમારે તમાકુ મુક્તિનો આપવો છે. આ બધા માટે જાવ ને એને ભ્રમણ કહેવાય. પણ પરિક્રમા કોને કહેવાય? તમે ભગવત સેવા માટે નીકળો એને. એટલે મનને સંતોષ થયો. ભગવાન માટે કાંઈ કરું ને તો મનને સંતોષ થાય. ઘણી વાર આ હાથ આવ રહી ગયો હોય ને અને તૃપ્તિ ટાઈમમાં હોય ને, હવે મને એમ થાય કાંઈ છે ને ગળું ધરાવવાનું, મારા વાલાને ગળા વિના તો હાલે નહીં. હવે સુખડી બનાવી છે, વિચાર કરું. હવે તમે ગયા હો દવાખાને, ડિસ્પેન્સરીમાં દવા લેવા, આકાશ તો વયો જાય, તૃપ્તિને અડાય એવું ન હોય, સગુણ હોય નહીં.
ગળ્યું એ આવીને કરાવે. આ હાથ આમ ન થતો હોય ને તો એ આવીને કરાવે. કારણ મનમાં ભાવ શું છે? મારે લાલા ગળા વિના નહીં હાલે. આજે શાક એક ઓછું હશે ને તો એ અરોગી લેશે, દાળ ભાત સંભારો ને રોટલી, પણ ગળ્યું નહીં હોય ને તો એને ગળે નહીં ઉતરે. એ ભાવ આવ્યો ને એટલે હાથ આમ નહીં થતો હોય ને, જો હવે હમણાં અઠવાડિયાથી હાથ આમ નથી થતો, તો એ એની મેળાઈ કરાવે છે. ઘણીવાર મને એમ થાય, ડોક્ટરે તો એવું કીધું નવાશે નહીં, વાળ નહીં ઓળાય, હાથ આમ રહેશે, પણ આ ક્યારે એ કરાવે એ જાણે અને મારો વાલો જાણે. એટલે મનને સંતોષ થયો. જો કે આવી રીતે પૃથ્વી પર ફરવાથી કોઈ સ્થળે આશ્ચર્ય ઉપજાવે એવા પદાર્થો જોવાય છે, કોઈ સ્થળે પવિત્ર તીર્થોનો અનુભવ થાય. તેથી લૌકિક અને અલૌકિક બંને ફળો થાય છે. તો પણ તેમાં ઈચ્છા નથી. માટે કહે છે ગતસ્પૃહા, એની ઈચ્છાઓ નિવૃત્ત થઈ ગઈ હતી. પણ જુદા જુદા દેશ અને કાળનો સંબંધ થાય ત્યારે શું કરવું? જૈમિનીના પૂર્વ મીમાંસાના બીજા અધ્યાયમાં કર્મનું નિરૂપણ કર્યું છે. નિત્ય અને કામ્ય એમ અગ્નિક્ષેત્રાદિ કર્મના ભેદ છે. તે જ પ્રમાણે દેશના સંબંધમાં વપન કરવું, મુંડન, તુલા, મકર અને મેષની સંક્રાંતિમાં સ્નાનાદિ વગેરે કર્મોના ભેદ છે. આ બધું મર્યાદા માર્ગીય રીતે. પણ ઘણીવાર જો મેષ સંક્રાંતિ હોય ને તો આપણી ટિપ્પણીમાં લખ્યું હોય છે કે સત્વો ધરાવવો. તો અમુક વલ્લભે વેદ પ્રમાણે પણ આપણને સેવામાં વેદને ગણીને જ વલ્લભે કર્યું છે. વેદ વિહિત કોઈ કાર્ય વલ્લભે કર્યા નથી. ઓ બાપા, ત્યાં આ કર્મો નારદજીએ કર્યો કે નહીં એવું શંકાનું સમાધાન કરવા કહે કાલમ પ્રતીક્ષન. હું પ્રથમથી જ કાળની પ્રતીક્ષામાં હતો, એટલે શરીર રક્ષા વગેરેનું સાધન નહોતું, અથવા શરીરનો બાધ કરનાર કોઈ આવે તો પણ અંતઃકરણમાં ક્લેશ નહોતો. હવે એકદમ અંતઃકરણ શુદ્ધ થઈ ગયું હતું. હવે કોઈ દ્વેષ નહોતો, ક્લેશ નહોતો, પાપ નહોતો, પ્રપંચ. હવે એક જ તમન્ના હતી, મારા પ્રભુ મને દર્શન આપે. દેવગતિએ કોઈ માન મળે તો એનું અભિમાન ન હતું, કારણ કે કોઈ પૂજન કહે તો મોટાઈ થવાની નથી, એ તો ઉલટાનું પ્રતિબંધક હતું. કારણ કે જનેના ભીબતો યોગી યોગ સિદ્ધિ ન વિદંતે, જે યોગીને ઘણા લોકો માન આપે છે એ યોગની સિદ્ધિ મેળવી શકતો નથી. માન મળવા માંડે ને એટલે તમારું ચિત્ત શેમાં જાય ખબર છે? માનમાં. પછી ભક્તિમાં ન રહે. આજે અહીં સત્સંગ કરતા હોય ને 10 જણા લૌકિક આવીને, આહા બહુ ઈલાબેન તમે ઓલા ઈલા તો વયા ગયા, મન ક્યાં ગયું? ત્યાં ગયું, આમાંથી હટી ગયું. કેમ? માન મળવા માંડ્યું. તો આ બધાને માનને અપમાનને સરખું ગણો તો તમારું ચિત્ત પ્રભુમાં રે. એક બે જ મિનિટ.
એ શ્રુતિ વાક્ય છે. વિમત્સર ઈર્ષા તે અદેખાઈનો અભાવ ઓટોમેટિક આવી જાય. વિષયો પ્રાપ્ત ન થાય તો તેવા વિષયો પ્રાપ્ત કરવાની ઈર્ષા તે અદેખાઈ ન કરવી. નારદજી કહે છે, હું તો વિષયો પ્રાપ્ત ન થાય એને ઉપકાર માનતો હતો. આ બધું નથી મળતું ને લૌકિક, તો ઈશ્વરનો આભાર માનતો હતો. નારદજી કેમ કે ખાવા પીવાના પદાર્થો ન મળે એથી કાળ જલ્દી આવશે એમ માની અન્નાદિ ન આપનારનો ઉપકાર માનતો હતો. ખાવા ન મળે તો માણસ જીવ ધીમે ધીમે ક્ષીણ થઈ જાય. તો કે હા, હવે આ શરીર ક્ષીણ થઈ જાય ને બીજું મળે તો પ્રભુનો મને દર્શન સાક્ષાત્કાર થાય. એમની અદેખાઈ ન કરતો. જે પદાર્થ બાધક ન હોય તે આપનાર હોય તો તેમાં ભગવાનની આજ્ઞાનો નિર્વાહ થઈ શકે, પણ નિષિદ્ધ પદાર્થ આપનાર તો બાધક છે, તેથી તેમને સહન કરતો. બોલો વલ્લભા
વલ્લભાધીશ કી જય. શ્રીમદ ભાગવત અને મારા ગુરુદેવને દંડવત પ્રણામ કરું છું.
શ્રીમદ જન્સ
ચંદ્ર સરોવર पे सूरदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
સુરભ
सुरभि कुंड पे परमानंद दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
જમના
जमुनावता पे संकर्षण कुंड पे कुंभन दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
બીજ
तिरछू कुंड पे कृष्णदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
કદો
कदम खंडी पे गोविंद स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
અપ્સર
अप्सरा कुंड पे चित्त स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम।
માનસી
मानसी गंगा पे नंददास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
રુદ્ર
रुद्र कुंड पे चतुर्भुज दास जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
વ્રજ વિલાસ વ્રજ ગોપિકાઓને મારા દંડવત પ્રણામ.
गोपिका
હે વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા સ્મરણ સત્સંગ જે પણ તે કરાવ્યું તે તારા ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. બોલો વલ્લભાધીશ કી જય. દ્રઢ ચરણ
કેરો ભરોસો દ્રઢ ચરણ કેરો વલ્લભ ચંદ્ર છટા બિન સબ જુગ માયા અંધેરો ભરોસો દ્રઢ ચરણ કેરો. સાધન ઓર નહીં આ કલી में જાસો નિવેરો. સુર કા કહે દ્વિવિધ આંધરો, વિના મોલ કો ચેરો ભરોસો. દ્રઢ ચરણન, દ્રઢ ચરણન, દ્રઢ ચરણન કેરો.
શ્રી વલ્લભાધીશ કી.
શ્રી વલ્લભાધીશ કી જય.
આજનો આ સત્સંગ મારા વલ્લભના ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. આ મારા વલ્લભની વાણી અને ભૂલો એ મારી. બોલો વલ્લભાધીશ કી.
વલ્લભાધીશ કી જય.
બધાય વૈષ્ણવને
રાજા કરી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.